આ બધે જ્યાં કણે છે ને ત્યાં કણે ગોળીઓ બાર થયેલા છે, ત્યાં કણે ચોરીસ ખાના કરેલા છે. તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં માજી? તો સ્વાગત છે બધાનું એક નવા બ્લોગમાં બધાને.
જય કષ્ટભંજન દેવ, જય દ્વારકાધીશ.
તો આજે આપણે આ બ્લોગમાં jaliyavala bag જે છે ત્યાં કણે આપણે મુલાકાત લેવાના છે અને ત્યાં જવાનું છે. અને ગોલ્ડન ટેમ્પલ જે છે આ બાજુ આવ્યું અને jaliyavala bag જે છે અહીંથી લગભગ 200 થી 300 મીટરની દૂરીમાં છે, એટલે બહુ નજીક જ છે. તો આજે આપણે જલિયાવાલા બાગની અંદર જવાનું છે, પણ એ પહેલા તમે આ જોઈ લો, પબ્લિક જો કેટલું છે. શું લેવાનું છે?
પર્સ.
પર્સ લેવું છે તમારે?
મારે પર્સ લેવું છે.
પર્સ લેવું છે? જાતી વખતે બે ઠેલા લઈને આવતી વખતે લગભગ 3-4 ઠેલા થઈ જવાના કા?
હા, જો આ ત્રીજો થેલો લેવો પડ્યો અત્યારે. અને આ જો
ફાયરિંગ કરવા લીધી.
ઓ
કરવાના છે.
આપણે જલિયાવાલા બાગમાં જવાનું છે ને તો જો એડવાન્સમાં લઈ લીધી, કેમ કે આ વખતે કોઈ જો સાળો કરે ને તો ડાયરેક્ટ ઠોકી જ નાખવાના કા? કેમ કે આપણા ઘણા બધા દેશો આપણા કહેવાય ને કે લોકોને શહીદ કર્યા થઈ ગયા હતા એમ ન્યા કણે આપણા દેશ માટે, એટલે બધું જેવું છે. અને હવે આપણે ન્યા કણે જવાનું છે, પણ આ પેલા થોડી ઘણી ખરીદી કરી છે, પછી આપણે તમને jaliyavala bag જે છે આખું બધું તમને હું દેખાડું કે કેવું હતું ને શું છે ને કેવી જગ્યા છે જ્યાં ગોળીઓ ને બધું ચાલ્યું હતું અને ત્યાં નિશાન હોતક છે એવું બધું છે આડું. બાકી તો જો આ બાજુની સાઈડ ગોલ્ડન ટેમ્પલ આવેલું છે અમૃતસરની અંદર, તમે જોવો છો. અને બાકી અહીંથી થોડુંક જ નજીક છે શેરીમાં જ્યાં કણે આ jaliyavala bag આવેલું છે. મિત્રો, તમે જે અમૃતસરની અંદર જે ગોલ્ડન ટેમ્પલ આવો તો આ જે છે ગોલ્ડન ટેમ્પલનો રસ્તો છે, સીધો જાય. અને જો તમારે jaliyavala bag જે છે ઘટના બની ત્યાં જવું હોય તો ત્યાંનો રસ્તો જે છે આપણે આ છે. જો આ બાજુમાં તમને નીચેની સાઈડ દેખાતો હશે આ રસ્તો, એ રસ્તો જે છે જલિયાવાલા બાગે જવાનો છે. અત્યારમાં આપણે આવી ગયા છીએ મિત્રો jaliyavala bag. કા
jaliyavala bag.
આ એનો ઇતિહાસ એવું છે કે અંગ્રેજો વખતનું ઘણા બધા લોકો આપણા હતા એ અહીં કણે ગોળી બારથી મારી દેવામાં આવ્યા હતા.
ગોળી બાત થયેલ.
એ ટાઈપનો કંઈક ઇતિહાસ છે ને, બહુ માણસ મરી ગયું હતું એમ જલિયાવાલા બાગમાં એવું કહેવાય છે.
હા, મને આજ ખબર પડી.
બાકી તો જગ્યા છે બહુ મસ્ત. અને જો
આ એનું લોકેશન જોવું પેલા.
આ એ જગ્યા છે જે jaliyavala bag તરીકે ઓળખાય છે. અને આ લગભગ એ કૂવો લાગે છે જેમાં ઘણા બધા લોકો કૂદી ગયા એવું કે છે. જોવી આ છે,
આ નથી,
આ નથી?
આ લાલ કમળ છે જો.
જ્યારે ભણતા હતા ત્યારે સામાજિક વિજ્ઞાનમાં આવતું હતું jaliyavala bag.
હા, એટલે તમને ખબર નથી.
કયા ધોરણમાં આવતો હતો જલિયાંવાલા બાગ?
હા,
કયા ધોરણમાં આવતો?
ધોરણમાં તો ખબર નહીં, પણ એનો બહુ મોટો ઇતિહાસ છે ભાઈ.
ગોળી બાદ થયા હતા અહીંયા એમ ને?
હા, jaliyavala bag ભાઈ. શું કહીશો આના વિશે? તમને ઇતિહાસ જાજો ખબર છે.
અહીંયા છે ને મિત્રો હત્યાકાંડ થયો હતો 1947ની આસપાસ અહીંયા. નહીં નહીં, સોરી, મતલબ એ અત્યારે યાદ નથી યાર ક્યારે થયો હતો. બાકી આપણે ભણવામાં આવે જ છે આ બધું, તમને બધાને ખબર જ હશે. જો ભણવા ગયા હશો તો, મારી જેમ ભણવા નહીં ગયા હોય તો નહીં ખબર હોય. તો અહીંયા એવું છે કે જનરલ ડાયર, જ્યારે અંગ્રેજો આપણા દેશ ઉપર રાજ કરતા ત્યારે જનરલ ડાયર નામના વ્યક્તિ અહીંયા હત્યાકાંડ, મતલબ કે અહીંયા જે કાંઈ પંજાબી લોકો અને બધાએ સભા હતી, સભા ભરાણી હતી, એમાં ફાયરિંગ કર્યું હતું. થોડો ઘણો ઇતિહાસ યાર બોલો વડાવડું થાય છે, એડજસ્ટ કરી લેજો.
ફાયરિંગ કર્યું તો ફાયરિંગમાં કેટલાક માણસ મરી ગયા?
300 ને અંગ્રેજો દ્વારા તો એવું જાહેર કરવામાં આવ્યું હતું કે 379 લાશો, મતલબ કે એટલું ગણાવવામાં આવ્યું હતું. બાકી એક અહીંયા કૂવો છે, કૂવો જે આસપાસ ક્યાંક હશે, હાલો દેખાડશું.
હા, એ કૂવો મેન જોવાનો, ત્યાં કણ ઘણા બધા કૂદીને મરી ગયા કાં ને એવું કે છે.
કૂવામાં કેટલા તમને કહું, કૂવામાંથી 120 લાશ કાઢવામાં આવી હતી.
તો આપણે કૂવો પેલા જોઈ, બાકી તો આ બધું ફરતેનું લોકેશન તમે જો આ રીતનું છે. તો ફટોફટ પેલા કૂવો કયો છે એ જોયું, બાકી તો અહીં કણે બધા નોર્મલી ફોટા પાડતા હોય ને આ સ્મારક કીની છે કઈ ખબર નહીં. હા
અને ઇતિહાસ અહીંયા કંઈક બોર્ડ ઉપર લાગેલો હોય તો જોઈ લઈએ.
હા, બાકી તો ફરતે ફરતે બધું આ રીતનું હતું. જો
ચાલો કૂવો જોવા જઈએ. હાલ
એ આમ કૂવો લાગે છે આગળ.
આ ઓલ બાજુની સાઈડ શું છે, હાલો આપણે જાવીએ અને જોવી.
કૂવો જોવા.
મારું કટ કરી નાખજો આડા
આડા વળે બધું હોઈ જાય ભાઈ. ઘણું બધું પબ્લિક સવાર સવારમાં આવી ગયું છે જોવા માટે જલિયાવાલા બાગમાં. અહીંનું વાતાવરણ જે છે અત્યારમાં એકદમ ઠંડુ વાતાવરણ છે. આ બાજુ કંઈક શું છે,
ગોલીઓ કા નિશાન હે
ગોળીઓનું નિશાન છે એવું કે છે.
અહીંયા, હિસ્ટ્રી છે, પેલા હિસ્ટ્રી વાંચી લેજો.
જો અહીં કણે હિસ્ટ્રી છે, જ્યાં ચોકઠા દોરેલા છે, જ્યાં કણે બુલેટ છે એટલે કે ગોળીઓ લાગી હતી એવું કહેવામાં આવે છે. જો દેખાડું, જો આ બધે इस दीवार का अपना एक ऐतिहासिक महत्व है क्योंकि इस पर गोलियों के 36 चिन्ह है जिन्हें जनरल डायर के आदेश में बिना कोई चेतावनी दिए इन लोगों पर चलाया गया था जो यहाँ पर रोलेट एक्ट का विरोध करने के लिए इकट्ठा हुए थे। એટલે કે ચેતવણી વગેરે આ કણે જે છે એ કેટલી 36 ગોળીઓ ચલાવવામાં આવી હતી, જેના નિશાનો છે આ કણે છે. જો 36 ગોળીઓ એકની હારે. જો ભાઈ આ બધા નિશાન છે 36 ગોળીઓના છે.
આ તો જો કેવડો મોટો ખાડો પાડ્યો, કેટલી ગોળી મારી છે.
જો આ રીતની ગોળીઓ ફરતે ફરતે બધે છે. જો
જ્યાં જ્યાં ગોળી બાદ
આ બધે જ્યાં કણે છે ને ત્યાં કણે ગોળીઓ બહાર થયેલા છે, ત્યાં કણે ચોરીસ ખાના કરેલા છે. તમે આ જોઈ શકો છો.
તો આ હતું ઐતિહાસિક, જ્યાં કણે 36 ગોળીઓ કહેવાય ને કે જો અહીંયા કણે જો ચોખ્ખા નિશાન દેખાય, ગોળીઓ લાગેલી હતી, પૂરામાં પૂરી ગોળીઓ જે છે. બાકી તો ગાર્ડન છે બહુ મોટું અને ઘણું બધું. મિત્રો, આપણે પણ કણે તો 36 ગોળીઓના નિશાન જોયા, પણ એ સિવાયની ઘણી બધી ગોળીઓ અહીં કણે ચલાવવામાં આવી હતી, એના બીજા પણ નિશાન જે છે અહીં કણે છે. જો તમે આ બધા કહેવાય ને કે ગોળીઓ ચલાવીના નિશાન છે. જો આ જ્યાં કણે માર્કથી ક્લિક કરવામાં આવી છે. ખાસ આ નીચેની સાઈડ જો કેટલી બધી ગોળીઓ ચલાવવામાં આવી હતી. જો.
આડી ગયેલી હે ને.
આ બધી જગ્યાએ ગોળીઓ ચલાવવામાં આવેલી, એના નિશાન છે. જો
સીધો અહીંયા જોતો અહીંયા.
ફરતે ફરતે ઘણી બધી જગ્યા છે, એટલે ગોળીઓ તો બહુ ઝાઝી બધી અહીંયા ચલાવવામાં આવી હતી. ઘણા બધા લોકો શહીદ થઈ ગયા આપણા દેશ માટે, એવું કહેવાય. આઝાદી તો જો કે એમનામ ન મળી હોય, ઘણા બધા લોકોને બલિદાન દીધેલા છે ભાઈ. આ જોતા આપણને એવું લાગે કે આમ ખરેખર દેશને આઝાદ કરવામાં કેટલી બધી મહેનત રહી છે આપણા દેશભક્તોની, દેશ લોકોની. જો
આ કુવો લાગે છે. શહીદ કા કુવા લખા છે. કુવો. ઓહો, દેખાતું નથી.
મિત્રો, અહીં કણે એક એવી જગ્યા છે જ્યાં કણથી કહેવાય ને કે ગોળી ચલાવવામાં આવી હતી. જો અહીંથી લોકો પર ગોલી યહાં સે ચલાઈ ગઈ હતી આ જગ્યાએ, જ્યાં કણે લોકો ઉપરથી કહેવાય ને કે ગોળીઓ ચલાવવામાં આવી હતી જગ્યા હતી અહીં કણે. તો મિત્રો, આ રીતનો કાંઈક અહીંનો ઇતિહાસ હતો અને અહીં કણે ઘણા બધા યાત્રિકો જે છે ફરવા આવતા હોય અને બહુ સારી એવી જગ્યા હતી. અને પંજાબમાં કહેવાય ને કે ઘણા બધા લોકો શહીદ થઈ ગયા. તો જો આ બધી જગ્યા. કાંઈ વાંધો નહીં મિત્રો, આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગ સાથે. બધાને જય કષ્ટભંજન દેવ, જય દ્વારકાધીશ.